વિસ્તારમાં શાંતિવનની અપાર્ટમેન્ટમાં બી એકસો ત્રણમાં એક પતિએ એના પત્નીને પત્નીની હત્યા કરી છે. તેમાં આડા સંબંધના કારણે હત્યાનો બનાવ બનેલ છે. અત્યારે પથ્થર વડે, જે બ્લોકના બ્લોક આવે એના વડે હત્યા કરેલ છે અને એને જાતે જ control room police control room ખાતે ફોન કરી અને આત્મસમર્પણનો કહેલ વિધિ. તાત્કાલિક પોલીસ આવી ગયેલ, પોણા છ વાગ્યા આસપાસ પોલીસ આવી ગયેલ. ત્યારબાદ એ અહીંયા જ હતો. એને વિડીયો બનાવીને એને પોતે પણ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરેલો અને જાણ કરેલી કે મેં આ આ કૃત્ય કરેલ છે. અને એના મિત્ર સાથે આના જે આ હાલનો આરોપી છે, જેને કંટ્રોલ રૂમમાં જાણ કરેલી, ગુરુપ્પા મલપ્પા જીરોડી, જે મૂળ મહારાષ્ટ્રના અને કર્ણાટકની બોર્ડર ઉપરનું ગામ છે, ત્યાંનો રહેવાસી છે અને એણે જાતે જ ફોન કરેલો અને એના મિત્રના, આનો પાર્ટનર પણ કહેવાય અને મિત્ર પણ છે, એની જોડે આની પત્નીના આડા સંબંધના કારણે આ બનાવ બનેલ છે. નામ નગાભાઈ અમીરભાઈ કામડિયા.